કસ્ટોડિયલ ડેથ મામલે ગુજરાત પોલીસનો રેકોર્ડ ખરાબ રહ્યો છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના વાર્ષિક અહેવાલોમાં છેલ્લા કેટલાક વર્ષથી સૌથી વધુ કસ્ટોડિયલ ડેથ મામલે ગુજરાત ઉપરના ક્રમે રહ્યું છે. એવામાં રાજકોટમાંથી વધુ એક કસ્ટોડિયલ ડેથનો ઘટના બની છે, જેને કારણે કુવાડવા પોલીસ શંકાના દાયરામાં આવી ચૂકી છે. અહેવાલ મુજબ શહેરના કુવાડવા પોલીસની કસ્ટડીમાં અમરસિંહ સીતાપરા નામના આધેડનું મોત નીપજ્યું છે. સૂત્રોના જણાવ્યા મુજબ બેડી પાસેથી અમરસિંહ સીતાપરા બેભાન હાલતમાં મળ્યા, ત્યારબાદ સારવાર માટે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. 6 દિવસની સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. અમરસિંહ સીતાપરાના પરિવારને પોલીસ અધિકારીઓ પર શંકા છે અને ન્યાયની માંગણી કરી રહ્યા છે. પરિવારે પોલીસ કમિશનરને તપાસ માટે અરજી આપ્યા છતાં પરિવારજનોને જવાબ મળ્યો ન હતો. મૃતક અમરસિંહભાઈના પુત્ર આનંદ સીતાપરાને પોલીસે જવાબ ન આપતા હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. હાઈકોર્ટે સમગ્ર પ્રકરણ મામલે રાજકોટ પોલીસને તાત્કાલિક તપાસ કરીને ગુનો નોંધવાનો આદેશ કર્યો.
વેલનાથપરા મોરબી રોડ ઉપર રહું છું. તારીખ 12/4/2024ના રોજ મારા પપ્પા ગૌરીદળ નોકરી ગયેલ હોવાથી તે ત્યાંથી કોઈ સાથે બોલાચાલી થઈ એટલે સામેવાળા સિક્યુરિટીના ઇન્ચાર્જે ફોન કર્યો 100 નંબરમાં. 100 નંબર આવી તેને લઈ ગઈ. 100 નંબર આવીને લઈ ગઈને અમને જંગલ વિસ્તારમાંથી મળ્યા. અહીંયાથી રાહતદાળી રસ્તે નીકળ્યા હતા ને એ લોકોએ એવું કીધું કે આ તમને શું થાય? મેં કીધું મારા પપ્પા છે. તો કે અહીંયા બે ભાન હાલતમાં ફૂલ તડકે પડ્યા છે, અહીંયા જંગલ વિસ્તારમાં છે. પછી હું ગયો ત્યાં, ત્યાંથી લઈ અને એને દવાખાને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડ્યા. 6 દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થઈ ગયું. જાણવા મળ્યું છે કુવાડવા પોલીસ ચોકીથી 100 નંબર આવી હતી.
શરીરમાં કાંઈ ઈજાના નિશાન હતા?
શરીરમાં ઈજાના હતા, અહીંયા પડખાના ભાગે ઉજાગરા હતા, પછી બ્રેન હેમરેજ થઈ ગયું હતું, લીવર ફાટી ગયું હતું, માર મારવાના નિશાન હતા તેને.
કોર્ટમાં કેસ દાખલ થયો તો શું કોર્ટમાં શું
કોર્ટમાં તમે ગયા હતા, શા માટે ગયા હતા કોર્ટમાં? કોર્ટે શું હુકમ કર્યો?
કોર્ટમાં અમે ગયા હતા ન્યાય માટે. કોર્ટે હુકમ કર્યો છે કે આની તપાસ થવી જોઈએ અને આનો ગુનો દાખલ થવો જોઈએ.
કોની કોની ઉપર તપાસ થવી જોઈએ?
પોલીસ ઉપર તપાસ થવી જોઈએ, ત્યાં સિક્યુરિટીના ઇન્ચાર્જ હતા એની ઉપર તપાસ થવી જોઈએ અને ત્યાં સપ્તાહના આયોજકો સાથે. આ ત્રણેય શંકાના ડાયરામાં છે. અમે
આ સારવાર દરમિયાન તમારા પપ્પાએ તમારી સાથે વાતચીત પણ કરી હતી, એ
કોર્ટે ક્યારે હુકમ
હા, વાતચીત કરી હતી કે મને પોલીસે માર માર્યો છે, એ રીતે વાતચીત કરી હતી.
શું વાતચીત કરી હતી? કોઈના નામ આપેલા?
ના, કોઈના નામ નથી આપેલા.
કોર્ટે હુકમ ક્યારે કર્યો અને ક્યાં ગુનો દાખલ,
કોર્ટે હુકમ આશરે 4 તારીખે હુકમ કરેલો છે.
અને ગુનો દાખલ ક્યાં કરવાનો છે હવે?
ગુનો દાખલ કુવાડવા પોલીસ ચોકીમાં.
હવે શું માંગ શું છે તમારી?
તમારી માંગ?
બસ અમને માંગ ન્યાયની જ છે કે અમને ન્યાય મળવો જોઈએ.